પાછા આવે છે હવે.
એ લોકો કોપમાં ભાગી ગયા.
એ લોકો કોપમાં ભાગી ગયા હતા.
ગામ ભીંગરટ. દરિયામાં ને દરિયામાં આપણે ત્યાં મૂકો.
બીજું કઈ માનો, દીવ જાય ને એટલે બધી લોકો એમ જ વિચારે કે આ પીવા માટે થઈને જાય. અમે ખાલી તો અમારી ફેમિલી છે ને એન્જોય.
મિત્રો, કેમ છો બધા? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમારા અહીંયા અમારે SAMUDRI_LUTERA વિજયભાઈ બેઠા છે. અમારે એક મિત્ર આવે છે ને મળવા માટે અહીંયા સ્પેશિયલ જેકભાઈ આવે છે. તો તમે વીડિયો બનાવ્યો, તમને બતાવી જેકભાઈ આવીને. તો અમે એ માટે અહીંયા બે વાટ જોઈએ છે. અમારા ગામના જાપે અહીંયા જેકભાઈ આવી ગયા, થોડાક ભૂલા પડી ગયા, ભાગી ગયા હતા બીજી જગ્યાએ, પાછા આવે છે હવે.
એ લોકો કોપમાં ભાગી ગયા.
એ લોકો કોપમાં ભાગી ગયા હતા.
ગામ ભીંગરટ છે.
ને અમારું ગામ ભીંગરટ છે. તો આગળ આવે છે, તો તમે વીડિયો બનાવ્યો, તમને બતાવીએ આગળ. તો અમારે જેકભાઈ આવી ગયા છે. આમાં આ ગાડીમાં છે અમારે જેકભાઈ.
સવારમાં હોસ્પિટલમાં જતો ને એટલા માટે એ લોકો ડાયરેક્ટ સીધા છે ને મારા સસરાના ગામમાં ગઈ ગયા. ભાઈ રોકો રોકો.
એમાં લઈ જવાના હતા.
એમાં હું છે ના હું હતો ને તે લોકેશન ન્યાનું નાખી દીધું. પરેશભાઈ, પરેશભાઈ,
પરેશભાઈ.
તમારા સસરાને ચા પીને આવે તમે.
અમારે જેકભાઈ છે ને મારા સસરાના ગામમાં પૂગી ગયા સીધા.
તમે નાનો કરંટ લોકેશન.
હાલો હાલો, મારી વાન આવો તો હાલો.
છે અમે જેકભાઈને મળવા.
કે તમે તમારા ઘર
અમારે કેવલભાઈ છે. તો કેવલભાઈ, કેમ છે?
એક નંબર.
તો અમે હવે ધાબે જઈએ જેકભાઈને બધા. અમે બધા અહીં ધાબા પર આવી ગયા છે. અમારા પરેશભાઈ છે. તો પરેશભાઈ, કેમ લાગ્યું અમારું દીવ તમને?
અરે દીવ અહીંથી દેખાય એટલે એમ થાય કે અહીંથી હોડામાં બેસીને જઈએ, પણ સમય નથી, બાકી જવાનો જ હતો. શું કે જનક?
જેકભાઈ, તમારે ટાઈમ લઈને આવવાનો હતો. જેકભાઈ
મારે તો જવાનો વિચાર છે, પણ આ નથી લઈને જતો.
હાલો જેકભાઈ, માની શકો.
જેકભાઈ, ખાલી અડધી કલાક, અડધી કલાક.
કલાક જાય તો.
હું કે વિજય, અડધી કલાક વિજય.
ટાઈમ.
હે વિજય, હું કે અડધી કલાક હાલો.
હવે તો હું કાં ના પડું.
હાલો.
ખાલી રખડીને નીકળી જાઓ જેકભાઈ.
ભાઈ યાદ છે.
પાછા ક્યારે સાથે બધા? આ પાછો ક્યારે આવશે ઓળખામાંથી?
સાપકાટા કરી હાલો.
પણ એ તો હમણાં પાછા.
હાલો.
ના ના ના, દરિયે જોવાય તો જવાય ને, ખાલી અંદર ઉતરવા નથી દેતા.
આપણે તો ત્યાંથી જ નીકળવાનું છે ને.
ખાલી ઉતરવા નથી દેતા અંદર, બાકી જોવાય તો બધું. જ્યાં જાવ ને હવે આખો દિવસ.
બિયર બિયર પીવડાવી દઈએ તને કંઈક.
હાલો તો જેકભાઈ માની જાઓ, માની જાઓ જેકભાઈ.
પાડી નાખે મારા.
તો મિત્રો, વિજયભાઈ ધાબા ઉપર ચડી જાય, જેકભાઈને મનાવીએ દીવ લઈ જવા.
હાલો હાલો
તો જેકભાઈ કે નહીં ના
બીક લાગે છે મને.
કેવાની.
કે બાપા વિડીયો જોઈ છે તો કે અરે ભાઈ દીવમાં બીજું કઈ વાંધો નહીં, દીવ જાય ને એટલે બધી લોકો એમ જ વિચારે કે આ પીવા માટે થઈને જાય, તો અમે ખાલી અમારી ફેમિલી છે, અમે એન્જોય કરવા માટે થઈને જાય એમ, એટલે માટે થઈને અમે દીવ નથી જતા એમ.
બધાને એમ લાગે કે એટલે પછી થોડુંક વધારે ઓલું વિચાર કરવો પડે કે દીવ જવામાં એકવાર વિચાર કરવો પડે અમારે એમ.
હા, દીવ જાય ને
તો આગળ જેકભાઈ માની જાય તો જવાનું છે દીવ, નકર પછી હવે
રેડી હાલ ફેમસ થઈ ગયો તું.
જાય છે. તો જેકભાઈ હવે આવ્યા, મળ્યા પછી આવીએ હમણાં.
હાલો આવજો મારો ભાઈ, પાછા આવો ત્યારે.
બધા જાય છે હવે પરેશભાઈને બધા. તો હવે આપણે પછી ક્યારેક ના જાશું ત્યારે મળશું ને પછી એમ તમને બતાવશું. તો ચાલો હવે આપણે મળીએ નવા વિડીયોમાં. હાલો હવે જેકભાઈને નીકળે. હાલો જેકભાઈ, અમે હમણાં એક મહિના પછી આવવાના છે, કેમ કે અમારી સિઝન પૂરી થાય ને એટલે અમારા માણસોને લઈને આવવાના છે ત્યાં.
આવો આવો, કાંઠે કાંઠે સીધા અહીંયા અમારે રત્નેશ્વર મહાદેવ
તૈયાર ના દયાળુથી તો આવી ગયા.
દરિયામાં ને દરિયામાં આપણે ત્યાં મૂકો.
બરાબર. ચાલો તો હવે આપણે જેકભાઈને બધા નીકળી જાય, તો હવે આપણે આપણા કામ માટે નીકળી જઈએ. તો મળીએ નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।